આ તો સટને બધું હોળી રે, અરે હોળી રમીને આવ્યો લે. બે ખોધો ખોધો પેન્ટ કરીને પડ્યા છે, ચીકર હોળી રમીને આવ્યા છે. તો હું હદી થઈ.
ફાઇનલી પડી જાઓ તમે.
ફાઇનલી ગાઈસ બી પડી ગયા રે. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેલડીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો કે ગાઈસ આપણે તો આવી ગયા છે આપણી હોટલે. અને બીજી વાત કે ગાઈસ હવે ગ્રાહકી થઈ ગઈ છે મંદી, એકદમ મંદી. તમે જોઈ શકો ગાઈસ કોઈ બી એક ચકલું બી ફરકતું નથી, કેમ કે બધા મજૂર જતા રહે છે ઘરે ઓરી કરવા માટે. આ તો ગાઈસ એમાં એવું છે કે બધા મજૂર જતા રહે છે ઘરે ઓરી કરવા માટે અને આપણે છે હોટલે. તમે જોઈ શકો છો બધું સાફ સફાઈ બધું કરવાનું છે. તો પહેલાં આપણે બધું એકદમ મસ્ત સાફ સફાઈ કરીએ, પછી મિની બ્લોગનું એડિટિંગ કરવાનું બાકી છે, પછી મિની બ્લોગનું એડિટિંગ કરીએ. હા તો ગાઈસ આજ થોડા વહેલા આવ્યા, દરરોજ હાથ હરા હાથે આવીએ છીએ, પણ આજ તો આપણે આવી ગયા છે કમ્પ્લીટ 7:04. હા તો ગાઈસ 7:04 આવી ગયા છે, પણ ચલો પહેલાં બધું સાફ સફાઈ કરી લઈએ, પછી તમને મળીએ. કેમ કે સાફ સફાઈ કરવા બેસાય નહીં, પછી મમ્મી પપ્પાને આવે પછી એમ કીધું સાફ જ નથી કર્યું. તો ફટાફટ પહેલાં બધું જે કચરો બચરો છે એ બધું સાફ કરી દઈએ, પછી તમને મળીએ. જો ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જો, અવનવા બ્લોગ તમને જોવા મળી જશે. તો હું લઈ જવાનું છું હજી ટેબલ આ ખોલવું પડે, ખોલો ને તો આવી જવા આવે ને થોડું થોડું સામાન ઘેર પોકારીએ બધો, ચમકાઈ જાય ના રવા દેવાય.
લાલ લઈ જાઓ. ખેંચી લે ને બેરા.
કઈ બંધ ચાલુ, અમુક હોટલ ચાલુ હોય, આ છત્રી એ ઘેર પોકાર દેવાની નહીં કોઈ. ભાઈ એથી ખોલજો તો અહીંયા ના ઉપર ખોલો ને હજી ખોલજો. બોટેલું નહીં પણ હારી નેચું કરો તો આવે નહીં પોકા. હા રજા રાખો. તો ફાઇનલી ગાઈસ જો ગાઈસ અને હું આ કાઢ દઉં બરોબર.
હવે ખોટા ખર્ચા કરી દીધા.
આ ટેબલ અને આ બધું ઘરે લઈ જવાનું હોય, કેમ કે ગાઈસ છે ને અહીં પડનાર રવા દે,
તાર તો ગોડા થઈ ગયા હતા તમે.
બધું બગડી જાય એટલા માટે બગડી જાય ને તો ચોરાઈ જાય.
બંધ કરી હેડે જો.
ને કઈ તમને એવું હોય કે આ બધું ચોકન લઈને જાય તો કઈ આપણે લાયા હતા પકોડીના લારી માટે લાયા, પકોડીના સ્ટોલ માટે લાયા હતા, પણ પકોડી કરી દીધી બંધ, એટલા માટે હવે લઈ જઈશું ઘરે. હવે થોડો થોડો સામાન ને ગાઈ આપણો હોટલથી ઘરે પોકારો પછી ને ગાઈ છે ને બધા આજે કચરો વેણવા વાળા બધા આવે ને એ બધું ગાઈ છે ને બધું લઈને જતા રહે. અમારા વચ્ચે બી એકવાર એવું થયેલું હોય, એટલે હવે ને કોઈ દાડ એકન કશું રાખવાનું નહીં એવું હવે પેલું એ લઈ લીધું એમ હોટલે. એટલા માટે હવે ગાઈ કોઈ દાડ એકન કશું રાખવાનું જ નહીં, હવે નિયમ લઈ લીધો એમ. તો હોટલે ને કશી વસ્તુ પડી નહીં રહેવા દેવાની, એક પાઇપ પડી ને એ હવે લઈ જવી ઘરે, હવે ગાય છે ને એ જતી રહેશે. ચલો હવે ઘરે જમવાનું તો જમી ભાઈ તમને પછી ગાઈડ મળે છે પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા. તમે જોવો છો આપણે તો ઘરે જમવા આવી ગયા છે ને ફાઇનલ ગાઈડ જમવામાં શું બનાવ્યું હતું આપણે? આ તો ગાઈ આપણે ફેવરેટ દાળ બનાવી, તમે જોઈ શકો છો મોગરની દાળ હગાઈ જો એકદમ મસ્તી. અને ભાત બનાવ્યા અંગાત, જો ગાઈસ, એકદમ મસ્તી ભાત બનાવ્યા છે અને બીજું તો રોટલી છે ઘઉંની. તો ચલો ગાઈસ, જમી લઈએ ભાઈ તમે. તો ફાઇનલી ગાઈસ, તમે જોજો કે અંકિત ખોધો ખોધો પેન્ટ કરીને પડ્યા છે. ચીકર હોળી રમીને આવ્યા છીએ તો શું કરીને આવ્યા છે ખબર જ પડતી નહીં.
ખાબો છે ના આવા તો.
તો ગાઈસ, અમે અંકિત હોળી રમવા આવ્યા ને જોયા જોજે. અલ્યા, માર પલંગ બગડ છે.
એ બોલા નહીં યાર, બહાર બોલા યાર.
એમાં પલંગ બગાડે અંકિત યાર. અલે એ, આ તો સત ને બધું હોળી રે. અરે, હોળી રમીને આવ્યો અલે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઓય ઓરી નીકળી યાર, આખું એક દાડાનું કામ હતા, બૂચ મારીને આવ્યા.
તો કાંઈ તમે અંકિત હોળી રમીને આવ્યો તો ખોતો ખોતો થઈ ગયો છે. વાહ અંકિતભાઈ ની હોળી.
આ વારાના બોટ બૂટ કરીએ એમ કે હું ઓરી રમી
અમે તો કાંઈ ગલાવે લગાવીને ને વહેલા વહેલા હોળી રમી લે જાય ને. હું અંકિત એટલે નહીં લે, નહીં લે લે, બગડે હું છે બધું બગડે.
હું નહીં લે.
જો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા તો જમી મમ્મીની હોટલે આવી ગયા અને મમ્મીને જઈ રહ્યા છે પાછા ઘરે. અમે દઉં રિક્ષા છત્રી. તો ગાઈસ, છત્રી એકલી રહી જઈ હતી, હવે એ મેલ દી. તો ગાઈસ, આ છત્રીને એવું બધું ઘેર પકડાવી દઈએ ને કે ગાઈસ, હોટલ 2-3 દાડા બંધ રહેવાની છે ઓડીને હું આવો. બસ જો ગાઈસ, કમ્પ્લીટ ગાઈસ. બોલો ગાય માતા, બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. હા પપ્પા, પાઇપ લઈને દે એવું બધું લઈ જ લ્યો. નહીં
તારા ભાઈ તો લઈ ગયો છે.
કોઈ પડી જ નહીં, બધું ખાલી ખોટું એ હોટલે પડી રહે એના કરતી પબ્લિક ભાઈ લઈને જતી રહો. તો ફાઇનલી કઈ તમારા મમ્મીને એટલે તો ખાવા બરોબર ને
ચા બનાવી
ડાયા અહીંયા તમે ડાયા પછી એટલે મારો વાંધો નહીં. તો ચાબા પપ્પાએ બનાવી દીધી છે, હવે આપણે બેસીએ. તાપ જબરો લાગે ભૈયા, તાપ જબરો લાગે એવું. તો ગાઈસ, બેઠા બેઠા જ થઈ જવાનું છે હવે. હવે બેઠા બેઠા જ થવાનું છે. મજૂર બધો જતો રહે ને હજી, એટલે આપણો શેંગુ ગાદી બનાવી દઈએ. જો ગાઈસ, અને નીચે મૂકી દે ગાદી, મસ્ત બેહીએ. વિડીયો એડિટિંગ કરવાનું બાકી થોડું થોડું, તે વિડીયો એડિટિંગ કરીએ. બધું પડ્યું હોય સામાન તો કોઈ લાવવાની જરૂર. ફાઇનલી ગાઈસ, 4 વાગવા આવી ગયા અને ફાઇનલી ગાઈસ, આપણે તો ચા લઈ લીધી છે. અમારા અંકિતભાઈને ચા લીધી છે. તો ગાઈસ, અંકિતના તો આજ તો રજા હતી, એટલા માટે અમારા અંકિતભાઈ છે ને ઘરે છે. હોળી રમીને આવ્યા હતા આજ તો. અંકિત હોળી રમવા તો સાચું બોલે. હા, હોળી રમવા જજે તો.
તો ચલો ગાઈસ, ચા તો આપણે પી લઈએ પહેલાં, પછી બીજી બધી વાત કરીએ. જો ગાઈસ, ચા મસ્તી બે, જો ગાઈસ પંખાનું વાયર. તો ગાઈસ, આપણે તો જઈને મસ્તી ચા પીએ, એકદમ મસ્તી પવન આવે ને મસ્તી ચા પીએ. ચલો તો ગાઈસ, તમે જો એકદમ મસ્તી natural view, sorry natural view અને નેચરલ વાયરો જો ગાઈસ, ખાલી એકદમ મસ્તી વાયરો આવે છે ને ચા બા પીએ આપણે. એક વસ્તુ બતાવો તમને, આજ તો શનિવાર છે એટલા માટે એકવાર બોલી લઈએ જય શ્રી રામ. ગાઈસ, તમે જોઈ શકો, દર તો આપણે બોલીએ જ છે વિડીયોમાં, એટલે જેટલા બ્લોગ હોય એટલામાં જય શ્રી રામ તો હશે જ ગાઈસ. જો ગાઈસ, એકદમ મસ્તી જય શ્રી રામનો ઝંડો ફરકી રહ્યો છે અને આપણે એકદમ મસ્તી ચાય પી રહ્યા છે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો હમણાં અંકિતભાઈ કાઢી રહ્યા છે કોટો, ચપ્પલમાં કોટો કાઢે. અંકિત કેટલા કોટો વાગ્યા?
કોટા તો બહુ વાંચે.
જો વાહ વાહ, ઓરાઈ ગયું.
આજના કોટા બધા ગયા ભગવાન.
એ તો એવું છે, આવડે હા પહેલી વાર જાય એટલે એવું થાય. હું કેવું એવું નહીં કીધું યાર, યાર અવળું ના. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો છો આપણે તો કરીએ છીએ હવે હોટલ બંધ. હવે 2 દિવસ હોટલ ખુલશે નહીં, 2-3 દિવસ, 2 દિવસ, 2 દિવસ, 2 દિવસ હોળી ધૂળેટી.
2 દિવસ
અને ફાઇનલી કે 6 વાગ્યા, 10 7 વાગે બંધ કરે, પણ 6 વાગે કરી દઈએ છીએ અમે આજે. કાજે અમે હવે એવું જ રહેવાનું, વહેલા વહેલા બંધ કરે, મોડું વહેલું વહેલું.
મજ જતો રહ્યો.
હું કેવું બાજી વાત ને ખોલીને બેવું સારું, ચા ફર્નિચર વાળવાનું ચાલુ રહું કેવું બહાર નજીક
એ તમારે પાણી પીવું કોઈ?
ચમ રોડ દઉં તું કોઈ વાંધો નહીં, રોડ દે. ફાઇનલી ગાઈસ, પપ્પા બધું સાફ સફાઈ કમ્પ્લીટ કરી દે એટલે ગાઈસ આપણે તમને થોડી વાર પછી મળીએ ગાઈસ ઘરે જઈને. આવો ફાઇનલી ગાઈસ, બધું કામ કાચું પતી ગયું, વાહન વાહન ગહાઈ ગયો.
પર્વત
ના પર્વત નહીં તો પગ આવી ગયું પેલા, એમાં પગ ઉપર પગ આવી ગયો. શરદી થઈ.
ફાઇનલી પડી જાઓ તમે.
ફાઇનલી ગાઈસ ભી પડી ગયા રે. જો તમારા ડોલો ઊંધી રાત થઈ જાય હમણાં જેમાં જેમ
હાય, એમ તો કોઈ તાકાત તો નહીં પણ
કોઈ હા ઉપર
આ કેવો હરિયો અદ્ભુત ભરાય છે.
મિની ભરાયો એક, તમે જ ભરાયો તો બપોરે કોને ખોલી તું?
પકડે પકડે તો અમ્મીએ પકડે તો હતો એ પછી તો તને આયા પેલા તો અમ નથી પકડીને ભીરે.
કેમ પકડ્યું તો?
હા નકા બપોરે તો તમે ખોલી દીધું એટલે તો મને યાદ જ છે. પેલું બોર્ડર સબૂત છે મારા બ્લોગમાં, કોઈ રતું કરતું જ નહીં, જોતા નહીં ભાઈ. તો ચલો ગાઈઝ, હવે આપણે તો ડાયરેક્ટ તમને ઘરે જઈને તમને મળી ગઈએ. તો ફાઇનલી ગાઈઝ, બધા ખાઈ બધા નવરા થઈ ગયા, ખાઈ ભાઈ નવરા થઈ ગયા ને અહીં ચાલે છે ટ્યુબ લગાવે છે ગાઈઝ. ઓર મમ્મી ઓર પપ્પાને ટ્યુબ લગાવે ગાઈઝ, તમે જોઈ શકો ગાઈઝ. તો ટ્યુબ એટલી બધી લગાવી દીધી છે. અને હવે ગાઈઝ 2 દિવસ એવું જ રહે, આપણે હોટલે જવાના જ નથી. આપણે કાલ તો હોળી છે. અમારા અંકિત હોય તો આજે હોળી રમીને આવ્યા હતા.
હવ રમી લીધી ઓરો.
મને બ્લોગમાં જોજે, અંકિત હોળી રમીને આવ્યા, ભલે જોજે ખાલી, મને ખબર હતી બપોરે આવ્યા હતા. નહીં કોઈ અંકિત તું હોળી રમીને તો
ઓવે એ કેવું રમી ના.
ઓ વાહ, તો કાજે તો હતો. કોમ કરીને આવ્યો તો હોળી રમીને નતો આવ્યો હોય તો જેના જેના ખાબોચિયો હતો ને ફોન ઢોળવાનો.
મારા અંકિતભાઈ તો હોળી રમી નાખી, આપણે એકલા જ બાકી છીએ. હજી આ પપ્પાને મેકવા જવાનું છે નોકરી, પછી તમને તો જ મળીએ ગાઈસ. I hope કે તમને આનો બ્લોગ સારો લાગે, સારો લાગે છે પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરી છે. મળી ગઈ નવો બ્લોગ નવો દિવસ. કાલ તો કઈ હોળી છે, હવે જોઈએ છે હોળીનો બ્લોગ કેવો બને. જોવા માટે સંદીપ ગુજરાતી સબસ્ક્રાઈબ કરો. બાય.